શું છે આ? જોરથી બોલો. હળ. હા, હળનું આ તો તૂટી ગયું.
એ તો વાંધો નહીં, એ વાંધો નહીં.
હવે આ જે છે આ દાંડી લાંબી, આ આ આખો ભાગ, બરાબર, એને શું કહેવાય? હળ સાપટ. શું કહેવાય? આ જે છે એના એને ક્યાં ગોઠવવાનું? તો આને કહેવાય જોત. શું કહેવાય? જોત. હવે આ જોતને અહીંયા આ રીતે ગોઠવવાનું અને પછી આના વડે શું કરવાનું? બાંધી દેવાનું. તો આ જે બે ભાગ છે એ બળદના અહીં ખભા ઉપર, એટલે શું, ગરદન ઉપર મૂકવાનું, બરાબર? અને અહીંયાથી બળદ પછી એને ખેંચે. આને શું કહેવાય? જોત કહેવાય. શું કહેવાય? હવે પકડા, આ પકડ. હવે આ જે ભાગ છે, આ આ ભાગ છે એને શું કહેવાય? ફાલ. શું કહેવાય? ફાલની અંદર અહીં એક કોસ નાખેલી છે, દેખાય છે? આ શું કરે? જમીનની અંદર નીચે મૂક, જમીનની નીચે આ રીતે, આ જો નીચે જાય છે, આ તો થોડું તાકાત નહીં કરતા આપણે, જો વજન કરીએ તો જમીનની નીચે જાય અને નીચેની જમીનને ઉપર કરે, ઉપરની જમીન નીચે થાય.
હા હા,
તો આ પ્રક્રિયા બળદની મદદથી થાય. અન્ય રાજ્યોમાં ભેંસ કે પાડાની મદદથી બી કરે છે. કોઈ જગ્યાએ ઊંટની મદદથી બી, ઊંટ તો નહીં પણ ઘોડાની મદદથી પણ કે ખચ્ચરની મદદથી પણ કરતા હોય, એટલે પ્રાણીઓનો ઉપયોગ કરે છે. તો આ હળ અને એના ભાગો થયા જે ખેડ કરવામાં મદદ કરે છે. એમાં ખેડ, ખેડ કરવા, ખેડ આપણે શેની મદદથી કરીએ છીએ? હળની મદદથી, બરાબર? હવે ખેડ થઈ જાય પછી મૂકી દે ધીમે રહીને નીચે. ખેડ થઈ જાય પછી આનો ઉપયોગ કરવામાં આવે. આ શું છે? આને શું કહેવાય? હવે અહીંયા દોરી બાંધવામાં આવે બે બાજુ, અને આ દોરીને પાછું આ જોત સાથે બાંધવામાં આવે અને પછી બળદ આને ખેંચી લઈ જાય, એટલે જમીન કેવી થઈ જાય તમારી? સમથળ થાય, સપાટ સમથળ થઈ જાય, બરાબર? અને સમથળ થયા પછી એની અંદર વાવણી કરવામાં આવે, બરાબર? તો વાવણી કરવા માટે બી અલગ અલગ સાધનોનો આપણે ઉપયોગ કરીએ છીએ. એમાં એક વાવણી એટલે ઓરણી કે આપણી ભાષામાં શું કહે એને? ઓરણી. બીજું કે હવે આજના સમયની અંદર હળનો ઉપયોગ ધીમે ધીમે કેવો થતો જાય છે? ઓછો થતો જાય છે. હાલ આપણે શેનો ઉપયોગ કરીએ છીએ? ટ્રેક્ટર. ટ્રેક્ટરની પાછળ જે બાંધેલું આવે એમ શું કહેવાય? કશું પણ હવે ચાલશે નહીં. તો કલ્ટિવેટર, કલ્ટિવેટરનો ઉપયોગ કરે. કલ્ટિવેટરથી સમય બી બચે અને ખેડ બી વ્યવસ્થિત ઊંડી થાય. તો આજે લોકો ખેડ કરવા માટે મોટા ભાગે હળની જગ્યાએ શેનો ઉપયોગ કરે છે? ટ્રેક્ટર અને કલ્ટિવેટર. ટ્રેક્ટરની અંદર કલ્ટિવેટર જેવું જ બીજું આવે છે સીડ ડ્રીલ. શું કહે છે? આ સીડ ડ્રીલ એ શું છે? ટ્રેક્ટરની પાછળ વાવણી કરવા માટેનું સાધન છે. વાવણીઓ કહે એને શું કહે છે? એનો ઉપયોગ બી કરવામાં આવે છે. તો આ આપણે આ આપણા ધોરણ આઠમાં જે ભણ્યા એને આપણે જોયું. તમે મોટા ભાગે આને તો રોજ વાપરો છો. વાપરો કેટલા જણાને વાપરેલું છે? હળ કોણે ખેતરમાં ગયા છો? ખેતરમાં કેટલા જણ ગયા છો? હા, તો આ બધાથી આપણે પરિચિત છીએ, છીએ ને? આ સમાર પર કોણ બેઠું છે? આમ ચાલતું હોય ત્યારે આમ આમ આપણે બેહીએ ને, આમ, હે ને? પછી આમ બેહી જવાનું, પછી આમ ખેંચીને જાય, હે ને? બધા બેઠા છે ને, તો એવું આપણે મજા આવે એમ બેહવાની, હે ને? તો એ આપણે કરતા હોઈએ છીએ, એના લીધે વજન પડે. શું થાય? વજન પડે અને અ, જે જમીન છે એ વ્યવસ્થિત રીતે સપાટ, બરાબર છે?
મમ્મી આવી, મમ્મી.
તો સમજ પડી ગઈ હવે? હવે કદાચ પરીક્ષામાં પૂછાય કે હળ અને તેના ભાગો કયા કયા, તો બોલો કયા કયા ભાગો હળના? કેટલા ભાગ? ત્રણ. કયા કયા? હળ સાપટ, પછી ફાલ અને જોત, બરાબર છે?
ઘરમાં કોણ હે?
આને શું કહેવાય? એનો ઉપયોગ શું? હા, જમીનને સમથળ કરવા. ખબર પડી ગઈ? ઓકે, ચલો હવે આપણે પાછા વર્ગમાં.